સરસાણા સ્થિત સુરત ઇન્ટરનેશનલ એક્ઝિબિશન એન્ડ કન્વેન્શન સેન્ટર ખાતે ત્રિદિવસીય સિટેક સુરત ઇન્ટરનેશનલ ટેક્સટાઇલ એક્સપો બે હજાર પચીસનું આયોજન કરાયું છે એસજીસીસીઆઈના પ્રમુખ શ્રી વિજય મેવાવાલાએ પત્રકારોને માહિતી આપતા જણાવ્યું હતું કે સધન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી દ્વારા યોજાતા સમગ્ર ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીની મશીનરીને આવરી લેનારા પ્રદર્શન સીટેક શ્રેણીનું અગિયારમું પ્રદર્શન છે ટેક્સટાઇલ મશીનરીમાં ટેકનોલોજી અપગ્રેડ થઈ રહી છે સુરતમાં સીટેક્સ પ્રદર્શનમાં જાપાનીઝ પ્રિન્ટિંગ સાથેના બત્રીસ હેડવાળી મશીનરીનું પ્રદર્શન કરવામાં આવશે આ મશીનરી હાલમાં હાઈ ડિમાન્ડ પ્રોડક્ટિવિટીમાં લેટેસ્ટ ટેકનોલોજી છે બત્રીસ હેડવાળી આ મશીનરી આખા ભારતમાં બનારસ ખાતે એક જગ્યાએ ઇન્સ્ટોલ કરવામાં આવી છે આ ઉપરાંત મેક ઇન ઇન્ડિયા વોટર જેટ મશીન મેક ઇન ઇન્ડિયા હાઈ સ્પીડ રિપેર મશીન અને શટલ લૂમ વિથ સેવન શટલ ફોર બાય ફોર મશીનનું પ્રથમ વખત સુરતના સીટેક્સ એક્ઝિબિશનમાં પ્રદર્શન કરવામાં આવશે ચેમ્બર પ્રમુખ શ્રી વિજય મેવાવાલાએ વધુમાં જણાવ્યું હતું કે સીટેક્સ એક્ઝિબિશનમાં વેલ્વેટ એરજેટ મશીનરીનું પણ પ્રદર્શન કરાશે આ મશીનરી પર હાઈ ક્વોલિટી વેલ્વેટનું પ્રોડક્શન લઈ શકાશે અત્યારે

અને એક્ઝિબિશનમાં ડિક્લેર કરતાની સાથે જ લગભગ સાડા છ હજાર સ્ક્વેર મીટરનું બુકિંગ ફૂલ થઈ ગયું છે અને આ એક્ઝિબિશનમાં આજના જમાનાની ટોટલ લેટેસ્ટ મશીનરીઓ મૂકવામાં આવી છે કે જેથી કરીને તમે ગ્લોબલાઇઝેશનમાં બહારના પરદેશી કપડાં સાથે બહારની મશીનરીઓ સાથે ટી સામે ટકી શકો જે મોદી સાહેબનું વિઝન છે ટુ ફોર સેવન વિકસિત ભારતનું ત્યાં એક્ઝિબિશનથી તમને પૂરું થતું દેખાશે